રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, 100 જેવું થવા આવ્યું છે. વિડીયો આપણે અત્યારે ચાલુ કર્યો અને આજે છોકરા કાયમ કહેતા હતા, બા પાણીપુરી ઘીરે બનાવો. તે પછી મંડળ રમાડતા મારા બાની ત્યાં ગયા ને પાણીપુરી પેકેટ મારા બાઈ લઈને રાખ્યું હતું. તે આપણે જો અહીંયા પેકેટ તૈયાર લેતા આવ્યા, તૈયારમાંથી હો અહીંયા પડ્યું ત્યાં. અને શેણા બાફી નાખ્યા, બટેકા બાફી નાખ્યા. અને રાજુ અમારા ગામમાં પાણીપુરી બનાવે ને ત્યાં છોકરા ખાવા કાયમ જાય, પણ આજ મેં અહીંયા પાણી લઈ આવી. એ પાણી લેવા ગયો અને એ આવે ને તો આપણે જો ચટણી બનાવી નાખી, ઓલા શેણા બફાઈ ગયા, બટેકા બફાઈ ગયા, ડુંગળી મોઈ નાખી અને સેવ લાયા હી. હવે આવે ને પછી છોકરાને બનાવી દેવી. જો બધું તૈયાર કરવા દીધું. હાલો, જો રાજુ આવી ગયો. આ હે બટેકા ઉના હે, પાણી તૈયાર લાયો બહેણી ભરીને તો બે પડ્યું હોત લાયો. તૂટો પડશે તો આપણે પડીનું પાણી બનાવશું. આ ખાલી પડી નાખીને પાણી હલાવી જ નાખવાનું. જો આવી પડ્યું આવે તૈયાર. હવે ડુંગળી મોરે તો આપણે સુંદો કરી નાખીએ. આમાં તું ચટણી બનાવી નાખી એટલે આમાં બીજું કંઈ નાખવાનું હોય નહીં, મીઠું જીરું ને એટલું નાખવાનું.
આ નિકિતા, ઓલી ઠેલી લેતા.
ઉના એવા લાગે બટેકા, ઠંડા ઘણા કરવા તોય. અને ઘરે પાણીપુરી બનાવીને કોણ કોણ ખાય કોમેન્ટમાં કીજો. અમે તો પહેલી વાર બનાવી. જો કેવડું પાકી થઈ.
આ લાય.
અમાર બાની લીધું તું. આ તો વૈટે થોડી દબાણમાં આવીને ત્યાં એટલી ભાંગી ગઈ.
લઈને કોણ ગઈ?
આ રાજુમાં ઠેલી નાખીને વી આવ્યો. મારા બા નાનો પાડે અહીંયા જઈએ એટલે ગમે એ વસ્તુ પડી હોય લઈને લઈ જાય છોકરા હાથે. અમે આરુડા ને કાંઈ થાય ને બાઈને જતા જ હોય, પણ લાવીને આ ઘટા મજૂરી કોણ કરે? એ હાથી તો નતા લાવતા, પણ આ છોકરાએ નો પોરો લીધો એટલે.
પાણીપુરી ખાઈ જ પડે, બનાવો તો ન હોય.
હા, આ ડુંગળી આને ભેગી જ નાખી દેવાની સુંદર મંચુરી.
હા રે, અત્યારનું નાખ.
ખાય.
નાખીને થાય એટલે સુંદો કાઢી લીધો.
હા,
એ ઓલી ખાઈ લેતા.
આમાં જો આવી કરી આપણને તેમ કે ખાલી સુંદાને પૂરી ભરેલી ભાવે, બીજું વસ્તુ ભાવે.
મોટા બા કાજલ માસી ખબર માસી કેતી તીખી ખાકા.
આમાં આપણે દરેલું જીરું એ નાખી દઈએ.
રાજુ કેટલી લે જતો.
હું ખાકો ખાઈ ગયો.
એ પાણી પૂરી પાયા ખાઈ ગયા ડુંગળી મોન ને.
આ બધું સાંજે રખાય.
હા, તો હજી અમારે માલ ધોવાનો.
પણ સાંજે રખાય આવ.
હાલો, જીરું અને ચટણી નાખવાની. ચટણી જો આપણે કરવા
એટલે ખાઈ લો, પછી સાંજે શું ખાવાનું? થોડું નું એમાં નાખો.
હા કે બાબુ, આ મરચું તીખું ન હોય. એ લાલ ખૂમ ચૂંદો થાય છે.
મન સુંદો નું કરવા દીધો.
હજી કોઈ રાંધવાનું હો, બધા પાણીપુરી ન ખાય, છોકરા ખાય, આપણે ખાઈ, મોટા કઈ ન ખાય. શેણા નાખી દે. હાલો, જો બાફેલા શેણા રાજુ મીંડો નાખો, બધા નાખી દે, તઈ સરખું આવે.
મેં કે
પાણી પાણી બધા ન હોય કોઈ દી. એટલા નાખી દે.
હેલિકોપ્ટર ગયું, હેલિકોપ્ટર.
અમાર ઋતિકે બુલેટ લીધું એ નવું જાય ગયું.
ઈ હાલે.
એટલે બુલેટ જાય ગયું.
અરે ઈ ભાઈ હાલે.
બુલેટ દેખાય વિડીયો, બુલેટ દેખાડ બધાને લીધું એ.
હા.
બધાને બુલેટ દેખાડ બધા.
ચેનલ ફૂલ હેલિકોપ્ટર.
આ રહ્યું બુલેટ છે તો.
હા હા.
એ હેલિકોપ્ટર ના દીકરા આ ગો જાને.
હેલિકોપ્ટર.
જો આવું બુલેટ લીધું છે, કેવું મસ્તીનું છે જો. આ ઋતિક દેખાડ તો.
ઓ બેટા, હેલિકોપ્ટર લેવું ઉડે જાય મેં મને.
હાલો જો.
હાલો સુંદો, હા સુંદો બની ગયો કમ્પ્લીટ. હવે આપણે ભરવાનું કરી દેવી ચાલુ. જો
પેલા ભરી નાખો બધી હારી પેટ.
બધા થાળીઓ ભરી ભરી મેક દેવી. મંચુરિયન હાલ નહીં ભરી દે. આપણે ઉતાવળ ન જોઈશું માલ પછી નિરાઈ ગયો.
તારે કેટલે 20 જોઈશે.
એ વી ખાઈ તો
મેં હવે બધા કરતા મહેનત મેં વધારે કરી હો.
હા. આ તો ઠેલો મોય ને રાજુ એ મેં એલા એમાં શું લઈને આવ્યો? એ પાણીપુરી લઈને આવ્યો. આ ઘીરે આપણે પાણીપુરી બનાવી ને તો થઈ જાય. જો
થોડોક ભરજો હો સુંદર હારી પેટ. આપણે ઓલે પાણીપુરી વાળા કોઈ ન ભરતા.
આમાં આ રવાનો
આમાં જાજી ભરાય, હો ભરે છે.
લોટ અને ઓલાની બનાવવા. અમુક અમુક ખાવ દબાણમાં આવી જઈએ છે.
હાલે એ સાઈડ ભરી નાખો ને અહીં.
હાલો ભરાવા આવું.
ના ના ભરાવી બધાને હવે તું બેસ ને ભાઈ.
ના તાર ન ભરાય. હવે બોલ.
અડધી જો ભરાઈ ગઈ હો તને નકીતા પાણે સેવ પડી લેતી આવી. જો હું આ કણ પડી. અમે જો આ રીતે બધી વસ્તુ નાખીને બનાવી છે.
આ સેવ સેવ નાખો વાટકામાં, એટલે જીન નાખી નખાય ને.
ના માલક નાખી દો ને.
ના એમ આ એમ નાખી દેવાય, પણ આ પેલા વાટકામાં તોડી નાખે ને.
રાજુ તું આનમાં તો ઝીણી ઝીણી ડુંગળી મેકવાની આવું કે ના નાખવી કઈ
ના એ એનો નખાય, ઘણી થઈ જઈ. લે કરે એમ
મેં તે કો સુંદર લાગ્યું.
ઝીણી સેવ ન લવાય એટલે નાયલોન આવે.
ભાંગી નાખો થોડી.
હે જાવ દે, આવે છે નાયલોન.
ઝીણી તો ક્યાં આવે?
ગ્લાસ રહ્યા ને સ્ટીલના ગ્લાસ ને પાણી બધું કાઢ. ઓલા ગ્લાસ રસના એક થાળી લેતી, આ થાળી નહીં થાય.
અને કાલ બનાવવાનું આપણે આખી ડુંગળીનું શાક કઈ રીત બનાવી એનો વિડીયો કાલે આવશે.
હા
કરજો, વિડીયો મૂકજો.
હે વિડીયો મેકવાનો જ હોય ને.
મેં શું તે આખી ડુંગળી શાક.
તાર વિડીયો મારે ઓલું આથણું બનાવતું ને ગાજરનું, તમે 12 વાગ્યા લગી જોયો તાર વિડીયો.
હા તે બનાવ્યું
લે તે પણ તઈ થોડું ગાજર હોય,
કેરીને સુંદરનું હોય છે બાપુ જોતા છે.
કેરી બધા ના ગાજરનું થાય, કેરી સુંદાનું થાય, ગુંદાનું થાય.
કેરીનો નહીં, ગાજરનું.
પણ મેં આમે ત્રણ સીનું ન બનાવ્યું.
ગુંદા ઠીક, ગાજર
ખોટું ક્યાં બોલું, ખાવું છે ચાર ડબલું લેતા હોય.
બનાવી બનાવવાની વાત.
અહીં આમ ગ્લાસ ભરજો ભરીને પાણી
સુંદો આંકો લાય ભરવાનો છે.
હાલો તો એ ઈ હું લેવા કાકા કરે પાણીપુરી ખાને? હાલે આ દે પાણી દે.
આ રહ્યું પાણી છે.
ભરીને ભરીને શું કામ લાવો. હાલા આમાં દે. જો ભરીને ઓલું નાખી દઉં, મને નામે ના આવડતું.
આ પણ આ જો તો, આ જો, આ જો,
એ માથે એમ નાખમાં.
એટલે પતા ઠોક છે આપણે.
થોડી કદી બગડે નહીં.
એવું હું લ્યો નાખું છું મારે. હાલો.
બોલો લે તો વાંચી લે દો જાય પાણી.
વાટકી લીયા જા ને કે.
હાલો, જો હવે આપણે કરી દઈએ ખાવાનું ચાલુ.
બેઠકા લેતા જા.
બધા આ ઘોડા મારતા
જો બાબુ આયા તા મેં રોકાવ થોડીક ખાઈને પછી હાલા જાવ. આપણે આખું પેકેટ હતું એટલે બધાને થઈ રહ્યા. આમ જો ઘણી બધી છે હોતન. હાલો આવી જાવ પાણીપુરી જીને બહુ ભાવતી હોય ખાવા. અને સેવ હતી આપણે ઉપર નાખી દીધી પાથરી આમ બધું.
આઈએ બીજા હા બેસો પાણી દો આલે પાણી દો.
કેવી કેવી મજા આવી?
હા
ભરી બે જાય થાળી ભરી હોય. બાપા કે મારા હાથે રાખજો, થોડી રાખવાની બહાર
લાય વાટ લે.
વસૂલ લેજો
હાલે બોરીને ખાવામાં
ને બીજું બનાવવું પડશે.
ન બનાવવું પડે. મારા હાથે ઓલો છે આવો જો.
હાલે
આમથી મને તો હું પેલા હે ને ટેસ્ટ કરી દઉં કેવી બની છે. હાલો મને એક ગ્લાસ દો પેલા. લાવો તે ગ્લાસ પાણીનો, પીવાનું ન હોય પાણી. મને આમથી પાણીપુરી ઓછી ભાવે,
હારી
મોઢામાં ના કરતી. મારે મસ્ત બની છે, ઘરે બનાવજો. પણ હે ને આ પૂરીનું તળેલું પેકેટ લાવી બધું. આમ કંઈક બોલ તો ખરો, વિડીયો બને.
આમ હમ તાક બધું.
હાલો પાણીપુરી ખાવા કે. એ આમ તો કાકા વિડીયો બનાવે, પાણીપુરી ખાવા લો કે લાઈક કરજો. મંચુરિયામાં લઈ લે પાણીપુરી.
કેવી મજા આવી લ્યા? કેવી મજા આવી?
મજા આવી પણ ન મજા આવી આમાં.
કા
મણ જાય તો
ચાર મસાલા ન હોય તો બે મસાલા થઈ ગયા.
<laughs> તારી બાપી આખી થાળી ભરી.
એ વેર ઓલી કે
કેમ થયું? કેમ થયું? હું
બોલાવી ના બાબુલાવ ડીસા પાણી પૂરીમાં ભરી લઉં. હાલો આપણે બધાએ ખાઈ લીધી અને બહુ જ મજા આવી. તમે બનાવજો. અને બાપા હારથી આપણે મીક દેવી, બાપા હમણાં આવશે. આ થાળી સેવ પડી, મફત જવા ન દેવાય, આપણે કુકડો મારી દે.
એટલે ભક્તો નો આયો હાલે.
હવે નાકા બદલાવતો એ આડી પીજી છે ને ઓલી વાયલેમ સડાવતો સડે ને તો જા એકલ બદલાવતો એટલે વિડીયો બનાવી નાખું મારો ટાઈમ
વાય ભરાયું આયો. હા, ના આવું તમારે જવાનું હો. ઓલા અંદાજે સલાહ હૈયામાં બે માં.
હા તો હાલો તો.
કયા છે
તમારે ખાયું
પણ મૂળ તો અહીંયા આમ જ છે ને પડખે જ કે ઠેઠ આમ શેડાવી ગયું.
આ પાણી હે બધું પી દઈ. ભા હું ખાશે પાણી? આમ જો પાણી.